આમોદ નજીક નેશનલ હાઇવે ચૌસઠ પર તળાવરાજ અને ખાડાઓનો ગત કરોડોના ખર્ચે બનેલો હાઇવે જીવલેણ તંત્રની બેદરકારી અને ભ્રષ્ટાચારની પરાકાષ્ઠા ભરૂચ જિલ્લાના આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઇવે નંબર ચોસઠ હાલમાં અત્યંત દયનીય અને જીવલેણ પરિસ્થિતિમાં છે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલો આ માર્ગ ભ્રષ્ટાચાર અને નબરી કામગીરીનો જીવન પુરાવો બની ગયો છે હાઇવે પર ઠેર ઠેર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય છે જે વરસાદી પાણી ભરાતા તળાવ જેવી સ્થિતિ સર્જે છે જેના કારણે સ્થાનિકોમાં આ વિસ્તાર હવે ખાડાઓનો તરીકે જાણીતો બન્યો છે આ રસ્તાનું મહિના પહેલા છતાં તેની આવી હાલત સ્પષ્ટપણે કોન્ટ્રાક્ટર અને સરકારી અધિકારીઓની મિલીભગત અને બેદરકારી સૂચવે છે આ બિસ્માર રોજ કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે તેઓ ટેક્સ ભરવા છતાં કાદવ કિચડ અને તળાવ જેવી હાલતમાં મુસાફરી કરવા મજબૂર છે જેના કારણે તેમને આર્થિક નુકસાન વેઠવું પડે છે ટુ વ્હીલર ચાલકોની હાલત સૌથી વધુ કફોડી છે કારણ કે ખાડાઓ અને છૂટા છવાયા મેટલના કારણે તેઓ અવારનવાર પછડાઈને ઈજાઓનો ભોગ બને છે તાજેતરમાં પણ એક મોડેલ ચાલક ખાડામાં પટકાતા અકસ્માતનો ભોગ બન્યો હતો આ માર્ગ સતત અકસ્માતનું કારણ બની રહ્યો છે જેમાં ભૂતકાળમાં અનેક નિર્દોષ લોકો એ જીવ ગુમાવ્યા છે અને અસંખ્ય લોકો ઘાયલ થયા છે રસ્તા પરના ખાડાઓની આપત્તિ ઉપરાંત ધૂળની ઉપડી ડમરીઓ વાતાવરણને દૂષિત કરીને વાહન ચાલકોના શ્વસ રૂંધે છે નેશનલ હાઇવે નંબર ચોસઠ ની બિસ્માર હાલત થી માત્ર સ્થાનિકો જ નહીં પરંતુ ભારે વાહનોના ચાલકો પણ પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે એક ટ્રક ડ્રાઇવરે જણાવ્યું હતું કે તેઓ દહેજથી પ્રીતમપુર તરફ જઈ રહ્યા છે તેમણે રોડની આ દશા જોઈને તંત્ર સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે તેમનું કહેવું છે કે રસ્તાની હાલત એટલી ખરાબ છે કે ગાડીના ટાયર કે કમર ક્યારે મૂટી જાય તેને ખબર નથી રૂપિયાના ખર્ચે બનેલો આ હાઈવે માત્ર માટી અને મોરત પથ્થર નાખીને બનાવાયો હોય તેવું લાગે છે જે ભ્રષ્ટાચારની શરમ સીમાએ છે ડ્રાઈવરે કટાક્ષમાં કહ્યું કે આ રોડ નથી પરંતુ ગુલાબનું ફૂલ ખીચ્યું હોય તેવો માહોલ છે જે હાઈવે પરના ખાડાઓની ગંભીરતા દર્શાવે છે ટ્રક ચાલકો દ્વારા કરવામાં આવેલો આ આ સીધો આક્ષેપ દર્શાવે છે છે કે વાહન ચાલકો માટે સતત એક અને જોખમ બની રહ્યો આટલી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં નેશનલ હાઈવે ઓથોરિટી અધિકારીઓ જાણે ઘર નિદ્રામાં હોય તેમ જણાય છે તેઓ નબળી કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર સામે પગલા લેવાને બદલે આંખ આડા કાન કરી રહ્યા છે જે તંત્ર બેદરકારી અને ભ્રષ્ટાચાર પરાકાષ્ઠા દર્શાવે છે તંત્ર દ્વારા માત્ર દેખાવ પૂરતી કામગીરી કરવામાં આવે છે જેમાં છૂટાછવાયા મેટલ પાથરીને લોકોની આંખમાં ધૂળ નાખવાનો પ્રયાસ થાય છે જે આ સમસ્યાનું કાયમી નિરાકરણ નથી પ્રજાની કડક માંગ છે કે તંત્ર તાત્કાલિક નિદ્રામાંથી જાગે અને ગુણવત્તાયુક્ત સમારકામ કરીને વાહન ચાલકોને આ નરકાગામ જેવી યાતનામાંથી મુક્તિ આપે વળી આ બેદરકારી માટે જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં લેવામાં આવે